તો જો દોસ્તો, અત્યારે વાગી ગયા છે અત્યારે અગિયાર અને સોરી દસ વાગ્યાનો દસ વાગ્યાના શોમાં અત્યારે આવી ગયા છે મૂવી જોવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે દોઢ, જમી લીધું અને જવું છે, મોડું થાય છે, બે વાગ્યા પહેલાં મોવા પગવાનું છે, મોવા જવું છે કારણ કે જે ફાઇલ લઈને જવાનું છે, બતાવવા જવાનું છે. એટલે તો આજે વરસાદ પડી ગયો બહુ ઝાઝો અત્યારે, તો આ બધા ખામણા ભરાઈ ગયા છે ને વાડીમાં જો ખેતરમાં જો તો પાણી ભરાઈ ગયું છે. અત્યારે વરસાદ હમણાં પડ્યો છે ફૂલ, અત્યારે કલાક દોઢ કલાક વરસાદ જો એવો રહ્યો એવું છે. ને આપણે મકાનમાં કામ શરૂ છે પણ વરસાદ આવી ગયો તો વરસાદના લીધે પછી બંધ રાખવું પડ્યું. ને બુલેટ બહાર જ મૂકેલો છે કારણ કે અંદર ગારો થઈ ગયો છે, કંઈ જવાય એવું છે નહીં. અને જો આ બધું અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે. અહીંયા સારું થયું આપણે આજે પહેલાં બોરી દીધો છે એટલે, નકર તો પછી બધું કાંઈ મેળ આવે એવું હતું નહીં. અને જો સામે કામ છે એ થઈ ગયું ઝાઝું ખરું, તમને દેખાય છે, પણ પછી હું તમને બતાવીશ સાંજના, કારણ કે અત્યારે તો મારે જવું છે, મોડું થાય છે. મેં ફોન કર્યો છે કે બે વાગ્યા પહેલાં આવો, બે વાગ્યા પછી વ્યા જશે, તો મારે ઝાઝો ટાઈમ લેવો નતો ફેમિલી. તો એ પહેલાં તો આપણી ચેનલ પર જે નવા આવશો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો. બીજું કાંઈ નહીં, મારે મોડું થાય છે એટલે ન કરતો આપણે થોડી ઘણી વાત કરે, પણ ઝાઝો ટાઈમ છે નહીં એટલે ફેમિલી કાંઈ નહીં. જો વરસાદનું બધું ભીનું થઈ ગયું છે, ખાડા બાડા ભરાઈ ગયા છે બધા, અહીંયા ટાશ બાશ પડી છે એટલે વાંધો નથી, ગારો નથી થયો, પણ અહીંયા તો એ ગારો થઈ ગયો છે બધે. ને જો આપણું બુલેટ એ પણ બહાર પડ્યું છે, તો અહીંયા પાણી છે એટલે અંદર ન જાય ને, અહીંયા ફાઇલ લઈ લીધી છે અંદર ને બુલેટ પડ્યું છે. અને કંઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ફટાફટ મોવા જઈને તમને મળી. તો જો દોસ્તો મોવા આવી ગયો તો જો અત્યારે મોવામાં વરસાદ પડી ગયો હતો અને બુલેટ મૂકી દીધું સામે ને થેલી ટીંગાય છે, એમાં જે વસ્તુ લેવા આવ્યો હતો મોવા, જે દવા ફાઇલ બતાવવાની હતી માટે, તો એ લઈ લીધી છે. જો અત્યારે મોવામાં પણ વર્ષો વરસાદ આવી ગયો છે અને હવે આપણે અહીંયા ગેરેજ બેસી ગયા છે, અત્યારે આવી ગયા અને ગરમી થાય છે એટલે પહેલા તો પંખો શરૂ કરો. ગેરેજ ઘરનું છે આપણું એટલે બધી ખબર હોય આપણને ક્યાંથી ક્યાં શરૂ થાય. તો જો પંખો શરૂ થઈ ગયો છે અત્યારે અને હવે ગરમીનું ઘડી બેસવું છે, બધો સામાન પડ્યો છે રણવિખર ને ભાઈ બાજુની દુકાનમાં છે ને બુલેટ મેકી દીધું છે મેં તડકે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે અહીંયા બેહો, મારે કંઈ કામ નથી, પણ અમસ્તા જ હું આવ્યો હતો. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહો બ્લોગમાં. અને હવે પછી નીકળી જવું છે, અમે જે એક વસ્તુ લેવાની આવવાની છે એ લઈને પછી ડાયરેક્ટ બારો બહાર નીકળી જવાનું છે, મોવાની અંદર નથી જવાનું. એ બાયપાસ જ આવ્યા હતા, કામ બાયપાસમાં જ હતું એટલે તો એ કામ હવે પૂરું થઈ ગયું છે. પાણી બાણી પી લઈ અને પાણી પીને પછી બુલેટ લઈને પછી પાછા આપણે નીકળીએ જ્યાં જવાનું છે ત્યાં. હવે એ એક વસ્તુ લેવાની છે ખાલી, એ એક વસ્તુ લઈને પછી હવે નીકળી જાય. તો મોવાની અંદર હવે નથી જવું, કેમ કે અમે વરસાદ પડી ગયો, બધું ભીનું થઈ ગયું, ગારો ગારો થઈ ગયેલો છે, ત્યાં કંઈ મજા આવ્યું છે નહીં. અને મારે મોવાની અંદર કંઈ કામ છે નહીં, જે કામ છે બધું બરોબર છે. તો કઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. દોસ્તો જો અત્યારે ભાદરડ પહોંચી ગયો છે ને જાઉં છું ઘરે હવે, અને વસ્તુ જે લેવાની તે લઈ લીધી. પણ અહીંયા જો વરસાદ પડી ગયો એટલે તો પાણી ભરાઈ ગયું છે અહીંયા ફૂલ.
વરસાદ વહી ગયો ને આ ડાયરેક્ટ જાય છે ભાવનગરનો રસ્તો અને આપણે જવાનો છે સામે બસ જાય એ તરફનો રસ્તો. અને હું અહીંયા પાંચ મિનિટ ઉભો રહી ગયો હતો કારણ કે વિડીયો અપલોડ કરતો હતો કાલના માટેનો બ્લોગ, તો પાંચ છ જીબીનો છે, તો અહીંયા ફાઇવ જી નેટ આવતું હતું, ડાઉન અપલોડ કરી લો. ને જો અને અહીંયા આપણે ઘરે કંઈ ફાઇવ જી નેટ આવતું નથી એવું છે અત્યારે. તો અહીંયા જો પાણી ભરાઈ ગયેલું છે અત્યારે ફૂલ ને આ જો અત્યારે વાદળા બાદળા છે, અત્યારે વરસાદ એવું લાગે છે, ફૂલે ઊભા છે. અને અહીંયા જો આવી રીતનું કંઈક વાતાવરણ છે. તો કાંઈ નહીં ફેમિલી, ફટાફટ પહોંચીએ ને મોડું થાય છે, ચાર વાગે ત્રણ સાડા ત્રણ થશે એટલે વિડીયો અપલોડ થઈ જાય છે ને હવે નીકળીએ ફેમિલી, તો બન્યા રહેજો. તો દોસ્તો જો આવું કંઈકનું વાતાવરણ થઈ ગયું છે કંઈક આવી રીતનું. જો કંઈક અત્યારે વાગ્યા છે છ સાડા છ જેવું થવા આવ્યું છે ને આપણે જો અહીંયા આવી ગયા હતા અંદર. તો જો આવી રીતની કંઈક અહીં રીતે આ રહોડો કમ્પ્લીટ થઈ ગયું છે અડધું. તો આવી રીતની કંઈક જો સ્ટાઇલ લગાડી દીધી છે, લાદી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આવી રીતનો તમને નજારો બતાવું છું. તો આવી રીતની કંઈક અહીંયા લાગી ગઈ છે એટલે સુધી ને અહીંયા બધું લાગી ગયું છે કમ્પ્લીટ. તો એટલું થઈ ગયું છે કમ્પ્લીટ. અને તો અત્યારે કંઈક આવી રીતનું કર્યું છે કમ્પ્લીટ ને બીજું બધું કામ હજી શરૂ છે. અને અત્યારે વાગ્યા છે કંઈક સાડા છ જેવું થવા એવું છે કદાચ. તો તો જો બહારથી તમને બતાવું, બહારથી જે પટ્ટો દેખાય ને જો અહીંયા આ રીતે અહીંથી હજી આ સાઈડ આવશે, આ બાજુ અહીંયા સુધી લાગશે, ત્યાંથી અહીંયા સુધીનું લાગશે. તો એવું કંઈક છે. અને વરસાદ પડી ગયો છે એટલે વાતાવરણ જો કંઈક મસ્તીનું થઈ ગયું છે, તમને બતાવું. એ કામ કરી આપણે ધાબા ઉપર જઈને બતાવું તમને. જો અહીંથી નીચેનો નજારો પહેલાં તો જોઈ લો. અને આપણે છે ને ઉપર જઈ અને ધાબા ઉપરથી તમને નજારો બતાવો કે જો આવી રીતનો આપણે ચાલતા ચાલતા જતા જતા બ્લોગ બનાવતા બનાવતા જઈએ, કારણ કે અત્યારે તો વાંધો ન આવે. તો આવી રીતનું કંઈક વાતાવરણ બહુ મસ્ત છે. તો જો ધાબુ પણ વરસાદનું ધોઈને કેવું મસ્ત થઈ ગયું છે ચકાચક. અને નીચે જે રહોડાનું કામ શરૂ છે અહીંયા આગળ, એ તમને બતાવું, અહીંથી જવાનું છે. જો આ છે ને અહીંયા પણ અહીંયા આડું છે એટલે અહીંથી તમને બતાવું ને તો આપણે આવી રીતનું જો તમને બતાવું. જો આ જે નીચે રહોડું છે ને આવડો, અહીંયા જે કમ્પ્લીટ થઈ ગયું અહીંનું ને સામેનું દેખાડું તો આ જુઓ આ બંને કમ્પ્લીટ થઈ ગયું હતું, પ્લાસ્ટર કરીને કમ્પ્લીટ થઈ ગયેલું છે. એવી રીતેનું નીચેનું છે. અને આવી રીતનું કંઈક મસ્ત વ્યૂઝ છે, આવી રીતનું કંઈક મસ્ત વાતાવરણ છે. આવી રીતના જો દાદરો બનેલો છે અહીંથી ને કંઈક મજા આવે એવું વાતાવરણ છે, કંઈક મસ્ત એટલે બહુ સુપર મસ્ત છે. ને આમાં રીલ બનાવે એવું છે, તો પણ રીલમાં તો આપણે એવું છે કે હવે આપણે જે રીલ શૂટિંગ કરી છે ને એ આપણે હવે શાયરી માટેની કરી છે. તો તમે એ એકવાર જોયું ને તો ઇન્સ્ટાગ્રામમાં તમને છે ને તમને નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, ત્યાંથી લઈને તમે જોઈ શકો છો. અને અહીંયા જે છે ને આ બીમ બનાવેલા છે ને, આ બીમ ઉપર હજી બીજા બીમ આવશે, અહીં રહેશે દિવાલ આવશે, પણ આ દાદરાની વાટે છે. આ દાદરો કમ્પ્લીટ થાય ને પછી થાય, કારણ કે એવું છે કે આ જો આ પેલા પાણી ભરેલું દેખાય તમને સામે, તો તમને ઝૂમ કરીને બતાવું, આ પતરો પડ્યો ને ત્યાં ચોકડી આવશે, આ ભૂંગળા બતાય ત્યાંથી લઈને ને સામે સુધીનું, અને અહીંયા છે ને દાદરો આવશે, અને અહીંયા જે છે ને સામે દરવાજો આવશે. આ જે દિવાલ બતાવે ને ત્રાસી, જો બતાવું તમને, જો આ ઝૂમ કરેલો છે ને દિવાલ, ત્યાં ત્રાસી દિવાલ આવશે. એટલે એ બધું કમ્પ્લીટ થાય અને પછી અહીં ઉપર કામ સણવાનું સણતર થાય શરૂ અહીંયા જો આવી રીતનું. પછી કંઈક અલગ જ નજારો છે એવું છે. તો કંઈ નહીં ફેમિલી, સાડા છ થઈ ગયું છે, બહુ મોડું છે. તો આપણી ચેનલ પર જેનો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરતો બહુ ફટાફટ બોલી જાઉં છું, કારણ કે મારે જવું છે દુકાને, ઘરાકને ફોન આવી ગયા છે. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. અને હવે જાજો ટાઈમ છે નહીં, થંબનેલ માટેનો પણ ફોટો પાડવાનો છે એવું છે. અને હવે ફટાફટ દુકાને જઈ અને જે કામ છે પતાવી લઈ, અને પછી ઘરાકનો ફોન આવ્યો છે અને હવે સાડા છ થઈ ગયા છે, એટલા માટે મોડું થાય છે ફેમિલી. હવે જઈએ આપણે દુકાન. તો જો દોસ્તો, અત્યારે વાગી ગયા છે અત્યારે અગિયાર અને સોરી દસ વાગ્યાનો દસ વાગ્યાના શોમાં અત્યારે આવી ગયા છે મૂવી જોવા માટે, અને બહુ થઈ ગયું છે મોડું. અમારે આવવાનું તો સાડા નવના શોમાં, પણ સાડા નવમાં કાંઈ ટાઈમ મળ્યો નહીં, એટલા માટે વરસાદને બસ હતો, રોડ હાવ આમ ભીનો થઈ ગયો, ખરાબ હતો આમ, એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં. તો અત્યારે આવી ગયા દસ વાગ્યાના શોમાં. તો જો અત્યારે મૂવી જોવા આવ્યા છે ને મૂવીનું નામ છે કલકી. તો હું, હિતો અને વિક્રમભાઈ ત્રણે આવી ગયા છીએ. તો કાંઈ નહીં ફેમિલી, બની રહેજો બ્લોગમાં. આપણે બ્લોગ પણ અહીંયા પૂરો જ કરવાનો છે. તો તમે સ્ક્રીન બતાવી દો ભાઈ, સ્ક્રીન બતાવો. હવે તો હજી મૂવી શરૂ નથી થયું, હજી વાર લાગશે શરૂ થવામાં, હજી તો ટાઈમ છે જાજો, પાંચ દસ મિનિટનો વાર લાગ્યો છે. તો કાંઈ નહીં ફેમિલી, આપણી ચેનલ પર જેના ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરી લેજો. તો બન્યા રહેજો લાસ્ટ સુધી આપણા બ્લોગમાં. હવે તો ઇન્ટરમિશન પડ્યું હતું તો વિક્રમભાઈને જો આ એ તો બે નાસ્તો બાસ્તો કરવા આવ્યા, ફોટા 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 શૂટ કરવા ને આપણે ભાઈ અહીંયા
કલકી કલકી
કલકી જોવા આવ્યા છે, કલકી જોવા આવ્યા છે અમે.
ભાઈ prabhas
prabhas કાંઈ ઘટે નહીં. પિક્ચર નો રિવ્યુ કેવો છે? પિક્ચર નો રિવ્યુ આપો છો, પિક્ચર નો રિવ્યુ કેવો?
પિક્ચર બહુ સરસ પિક્ચર, એટલે મજા આવે જોવાની. આવો એકવાર જોવો.
અમારા મહુવાના સિનેમામાં કેમ?
હા, આનંદ જ આવ્યા કરે.
તો જો તો જો હવે ઇન્ટરવ્યુ પડ્યું તો મારા ખાસ મિત્ર એક મળી ગયા, તો નાસ્તો બાસ્તો કરવા તો કરવું છે. અને ભાઈ પણ યુટ્યુબર છે, પણ ચેનલ છે ને સબસ્ક્રાઇબ છે, એટલે કઈ દેવાનું નથી તમને, બરોબર? પણ કાંઈ નહીં ફેમિલી, જો અમારા મિત્ર મળી ગયા, તો અમારે ઇન્ટરવ્યુ પૂરું થયું છે. હવે જવું છે મૂવી જોવા. કેમ જવું ને મૂવી જોવા?
ઓકે, અમારા મોટા ભાઈની ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
તો ફેમિલી, આવું પિક્ચર છે, ઇન્ટરમિશન પડ્યું છે. તમે હું વિક્રમ ને હિતેશ અમે ત્રણે આવી ગયા હતા, ઇન્ટરમિશન ઇન્ટરવલ પડેલું છે એવું છે ફેમિલી. કલકી જો આવો, પણ થોડુંક રિવ્યુમાં કાંઈ છે નહીં કાંઈ. હે હા, આજનો ફર્સ્ટ શો જો આ બધા માણસો બરોબર છે, કાલે ઇન્ટરવ્યુ પડ્યું છે, એટલે અમે બસ રાહમાં છીએ.
આજનો ફર્સ્ટ શો અને અમે પહેલી વાર આવી ગયા છે.
તો કાંઈ નહીં ફેમિલી, હવે બન્યા રહેજો બ્લોગમાં અને આપણી ચેનલ પર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં.